પુત્રીનો સંસાર વસાવી બીજી પુત્રીનો સંસાર ઉજાડતો નિષ્ઠુર પિતા. ગોઈમા ગામે મોટી પુત્રીના લગ્નના વહેલી સવારે જ નાના જમાઈની હત્યા કરી આત્મહત્યામાં ખપાવવાનો કરાયો પ્રયાસ. સસરાએ સગીર વયના દીકરા સાથે મળી સૂતેલા જમાઈને ગળે ટૂંપો દઈ હત્યા કરી હોવાનું બહાર આવ્યું. પારડી તાલુકાના ગોઈમા ગામે કેરપાડા ખાતે અજીબોગરીબ કિસ્સો બનવા પામ્યો છે. ગોઈમા કેરપાડા ખાતે રહેતા 6 સંતાનના પિતા એવા વિનોદભાઈની સૌથી મોટી પુત્રી સેજલના તારીખ 27-28 જાન્યુઆરીના સુખાલા ખાતે થઈ રહેલ સમૂહ લગ્ન પ્રસંગમાં લગ્ન હોય ઘરના તમામ સદસ્ય લગ્નમાં વ્યસ્ત હતા, પરંતુ મોટી પુત્રી સેજલના લગ્નની સાથે સાથે હંમેશા પોતાની નાની પુત્રી વૈદેહી સાથે નાની નાની બાબતમાં ઝઘડતા સોનવાડા બ્રાહ્મણ ફળિયા ખાતેના નાના જમાઈ એવા રીતેશ મહેશભાઈ પટેલનો કાંટો કાઢી નાખવા પણ વિનોદભાઈએ નક્કી કરી નાખ્યું હતું અને લગ્નના મંડપ વિધિમાંથી મોડી રાત્રે સાસરે આવી સૂઈ ગયેલા નાના જમાઈ રીતેશનું 28મી જાન્યુઆરીના વહેલી સવારે પોતાની પત્ની સરસ્વતી અને પુત્રી વૈદેહીને સુખાલા લગ્ન સ્થળે છોડી પરત ગોઈમા ગામે આવી પોતાના સગીર વયના પુત્રની મદદ લઈ ઘરમાં સૂતેલા જમાઈ રીતેશનું દુપટ્ટા વડે ગળું દબાવ્યું અને સગીર વયના સાળાએ બંને પગ પકડી રાખી હત્યા કરી નાખી હતી અને આ હત્યાને આત્મહત્યામાં ખપાવવા સારવાર અર્થે નાના પોંઢા સરકારી હોસ્પિટલ ખાતે પણ લઈ જઈ પારડી પોલીસ સ્ટેશન ખાતે સસરા પોતે જ ફરિયાદી બની જમાઈ રીતેશે ગળી ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની ખોટી ફરિયાદ પણ નોંધાવી હતી. બીજી તરફ રીતેશે તેના ઘરે સસરા અને સાળો ઝઘડો કરતા હોવાનો ફોન કર્યો હતો, જેથી રીતેશના પરિવારને શંકા હતી કે રીતેશે આત્મહત્યા ન કરી હોય, જેની જાણ પોલીસને કરવામાં આવી હતી. જેથી પારડી પોલીસ મથકના પીઆઈ બી જે સરવૈયાએ પણ ઝીણવટભરી તપાસ શરૂ કરી ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, જ્યાં આત્મહત્યા કરવામાં ઉપયોગમાં લેવાયેલી ચીજો જેવી કે દોરી અને દુપટ્ટો જોઈ પોલીસને પણ શંકા ઉપજી હતી. ત્યારે પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ કરાવેલા પીએમમાં પણ ગળું દબાવીને મોત થયું હોવાનું બહાર આવતા હત્યા થયેલી હોવાનું પોલીસને સ્પષ્ટ દિશા મળી હતી અને રીતેશના સસરા વિનોદભાઈ ગુલાબભાઈ પટેલ અને તેના સગીર વયનો શાળાની પોલીસે આગવી ઢબે હાથ ધરેલી પૂછપરછમાં તેઓએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી અને ગણતરીના કલાકોમાં પારડી પોલીસને આત્મહત્યાની તપાસમાં હત્યાનો ગુનો ઉકેલવામાં સફળતા મેળવી છે. હાલ તો પારડી પોલીસે વધુ પુરાવા મેળવવા એફએસએલની મદદ લીધી છે અને સસરા અને સગીર વયના શાળાની ધરપકડ કરી વધુ તપાસનો ધમધમાટ પારડી પોલીસે શરૂ કર્યો છે.
મારું નામ મિલનભાઈ મહેશભાઈ પટેલ છે. સોનવાડા ગામમાં રહું છું. મારી ભાભી પહેલાં 2-3 દિવસથી ત્યાં જ રહેતી હતી. પછી સાસરેથી ફોન આવ્યો એટલે ભાઈને બોલાવેલો લગ્નમાં. ભાઈ લગ્નમાં ગયેલો અને મારા પર 12 વાગે મેં ફોન કરીને ભાઈને બોલાવી લીધો ઘરે. ને પાછા ભાભીનો ફોન આવેલો કે તું લગ્નમાં આવ અહીંયા એમ. ભાઈ પછી લગ્નમાં ગયેલો. મારાથી 6 વાગ્યાથી ફોન આવવાના ભાઈના ચાલુ થઈ ગયેલા. મમ્મીઓની જોડે વાત કરી લી ને મમ્મીઓને કીધેલું એમ કે તમે અહીંયા આવો એમ. એટલે અમે જવાના જ હતા. તે પછી અમે તૈયાર થઈને જાય તે પછી અમને ફોન આવ્યો નવા નંબર પરથી કે તમારા ભાઈ નાના પોંઢા દવાખાનામાં છે એમ. એટલે અમે નાના પોંઢા દવાખાને જવા હજુ મેં ફ્રેન્ડને ફોન કર્યો, તો ફ્રેન્ડને ફોન કરીને બોલાવ્યો અને મમ્મીઓને તૈયાર કરીને નાના પોંઢા દવાખાનામાં ગયો. ને ત્યાં જઈને જોયું તો સિસ્ટર લોકો કહે કે ડેટ જ થઈ ગયેલી છે એમ. ને ભાઈનો રાતના ફોન આવેલો તેમ કહેતો હતો કે તમે જલ્દી આવો ને અહીંયા આવું આવું થયેલું છે એમ, મારતા છે ને એવું કીધેલું ભાઈએ. એટલે અમે ત્યાં જઈને જોઈ તો ડેટ જ ને જતીનભાઈ હાથે ગયેલા અમે ત્યાં એના સસરાઓ.
ને શાના માટે મારતા હતા એવું કંઈ કીધું હતું?
એવું કાંઈ નથી કીધેલું.
અને તમે હોસ્પિટલ ગયા હતા ત્યારે શું કીધેલું હતું? કેવી રીતે એક્સપાયર થઈ ગયા હતા ભાઈ એમ?
તે એવું કાંઈક નથી, ફાંસો લાખેલા એવું કહેતા હતા. ને મને શંકા ગઈ કે ભાઈ ફાંસો લાખે જ નહીં એમ.
પછી
એટલે મેં પછી કીધું પોલીસને જાણ નહીં કરી.
હમણાં
હમણાં મારને ખબર પડી કે એના ભાઈને, મારા ભાઈને એના સસરાએ અને એના સારાએ જ માર લાખી એવું.
કંઈ કારણ ખબર છે મારવાનું શું કામ એમ?
નહીં ખબર મને.
ઘરમાં કોઈ બાબતે કોઈ ઝઘડો ચાલતો હતો કે સસરાનો ને?
કાંઈ બી નહીં. ન્યાય મળે તો સારું.